અને અમારા અહીં ગણેશભાઈ વાળું બધું બરાબર જ હોય.
અચ્છા, એવું છે.
હા, એવું છે.
ગણેશભાઈ આપતા હશે ને તમને પૈસા રાહત બધું?
હા, બધું ભાઈ અમારે પૈસા.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગોંડલમાં જિગીષા પટેલ અને ગણેશ ગોંડલના સમર્થક વચ્ચે ખેડૂતોના વળતરને અંગે બોલાચાલી થઈ હતી. તો ચાલો મિત્રો, આ સૌપ્રથમ તો આખો વિડીયો તમે જોઈ લો અને ત્યાર પછી આ વિડીયો વિશે આપણે થોડી ચર્ચા કરીએ.
ગોંડલમાં અમારે એવું છે, અમારે પોપટ તરસો નો હોય ને ભીખોય નો હોય.
બરાબર.
અને અમારા અહીં ગણેશભાઈ વાળું બધું બરાબર જ હોય.
અચ્છા, એવું છે.
હા, એવું છે.
ગણેશભાઈ આપતા હશે ને તમને પૈસા રાહત બધું?
હા, બધું ભાઈ અમારે પૈસા ના, અમારે મહેનતથી કરવાનું એમ. ગણેશભાઈ કઈ ઘરે અમારે પૈસા નો નાખી જાય.
ખેડૂતોને એમ નહીં, ખેડૂતોને તો આટલી બધી માંડવી માંડવી બધું પડી અમુક જો સરકાર આમાં તો અમારે તો બે અમારે બે નંબરની એવી ઇન્કમ જ નથી.
ના, તમે નાખી જાઓ. હાલો, તમે પૈસા નાખી જાઓ. અમે એમ કે ગણેશભાઈ પૈસા નાખી જાય તો તમે પૈસા નાખી જાઓ.
અમારે તો બે નંબરની એવી ઇન્કમ જ નથી.
બધાય બધું સારું જ છે. સરકારે મોટા મોટું પેકેજ જાહેર કર્યું, બહુ સારી વાત છે.
પાંત્રીસો ને વીસ રૂપિયા વીઘે.
એ ભલે ને એટલા માણસો એટલા હોય થાય ને બધું આખા ગુજરાતનું જોતા હોય તો બધાને દેવા માફ કરી દે ને બબે પાંચ પાંચ.
એમ નહીં તો તો એમને એમને મારી વાત સાંભળો, ઉદ્યોગ ઉદ્યોગપતિઓના પચીસ પચીસ લાખ કરોડ રૂપિયા.
તમારે કેટલા કેટલા એમને તમારે.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે આ જિગીષા પટેલ અને ગણેશ ગોંડલના સમર્થક વચ્ચે ખેડૂતોને જે વળતર આપવાની વાત થઈ છે એને લઈને બોલાચાલી થઈ છે. તો મિત્રો, તમને ખ્યાલ જ હશે કે જે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને અત્યારે ખૂબ જ નુકસાન થયું છે. તો મિત્રો, એના માટે સરકારે અત્યારે દસ હજાર કરોડનું એક રાહત પેકેજ જાહેર કર્યું છે. તો મિત્રો, એમાં લગભગ ખેડૂતોને હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર છે એવું સરકાર દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.